ભરૂચની સાંસ્કૃતિક ઓળખ સમા બસો પચાસ વર્ષથી વધુ જૂના પરંપરાગત મેઘરાજાના ભાતીગળ મેળામાં ગોકુળ અષ્ટમીના દિવસે માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. ભારે ભીડને ધ્યાનમાં રાખીને પોલીસે ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા ગોઠવી હતી. મેળાના વિસ્તારમાં ખાણીપીણી, રમકડા અને ઘરગથ્થુ વસ્તુઓના સ્ટોલો સાથે ઘોઘારાવ મંદિરે ધાર્મિક વિધિઓ યોજાઈ રહી છે. રાજ્યભરના શ્રદ્ધાળુઓ મેઘરાજાના દર્શન માટે લાંબી લાઈનોમાં ઉભા રહી ભાવભક્તિથી જોડાઈ રહ્યા છે. મેળાની શાંતિપૂર્ણ ઉજવણી માટે ડ્રોન અને સીસીટીવી મોનિટરિંગ સાથે ખાસ કંટ્રોલ રૂમ પણ ઊભો કરવામાં આવ્યો છે.
બોલો ગોગા મહારાજ. ભરૂચ ભોઈ સમાજ છેલ્લા બસો પચાસ વર્ષથી પરંપરા મુજબ શ્રી મેઘરાજાનો ઉત્સવ અને છડી ઉત્સવ ને ગોગાનો જન્મદિવસ ઉત્સવ છેલ્લા પચાસ વર્ષથી બસો પચાસ વર્ષથી ખૂબ ધૂમધામથી ઉજવી રહ્યું છે. આ વર્ષે પણ આજે શ્રાવણ આઠમ છે, જન્માષ્ટમીનો દિવસ છે અને ખૂબ જ પબ્લિક મોટી સંખ્યામાં દર્શનનો લાભ લઈ રહ્યું છે. આ પરંપરા બસો પચાસ વર્ષ પહેલા છપ્પનિયા દુકાનની છે. જેવા સમયે કે પશુ પક્ષીઓ મનુષ્યો પાણી માટે તરફડી મારી રહ્યા હતા, તેવા સમયે અમારા વડવાએ એક પ્રતિજ્ઞા લીધી કે હે ઇન્દ્ર દેવતા, હે જલ દેવતા, પૃથ્વી પર જળ સ્વરૂપે તમે પધારો. ખૂબ હવન કીર્તન ભજન કર્યા પણ કોઈ અણધાર ના આવ્યો. એવામાં એક સંત આવીને અલખનો નાદ આપી ગયા કે માં નર્મદા નદીમાં જઈ માટીની એક કલ્પિત મૂર્તિ બનાવો. અમે એમના કહ્યા સર અષાઢી અમાસ એટલે ચૌદસી રાતે વિધિ વિધાનથી મેઘરાજાની મૂર્તિની સ્થાપના કરી. ખૂબ ભજન કીર્તન કર્યા, હતાશ થઈ ગયા. એવામાં સંતે એક પ્રતિજ્ઞા લીધી કે હે મેઘરાજ, હે ઇન્દ્રદેવ, જો આ સમયમાં વરસાદ નહીં આવે તો અમે બનાવેલી પ્રતિજ્ઞાને ખંડિત કરીશું. અને એ પ્રતિજ્ઞા એક ક્ષણિક ઇતિહાસ બની ગઈ અને થોડા સમયમાં આકાશ ઘનઘોર છવાયું, ખૂબ વરસાદ પડ્યા, નદી નાળા સરોવર છલકાઈ ગયા. ત્યારથી આજ દિન સુધી એ પરંપરા અકબંધ છે અને ભરૂચ ભોઈ સમાજ ભરૂચમાં ભોઈવાડ વિસ્તારમાં આ ઉત્સવ ઉજવી રહ્યો છે. સાતમ, આઠમ, નોમ ને દસમ ભવ્ય મેળાનું આયોજન થાય છે અને શ્રાવણ વદ દસમી દિવસે મેઘરાજાની ભવ્ય સવારીથી માં નર્મદા નદીમાં વિસર્જન કરવામાં આવે છે. અસ્તુ.